આજે એક વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે. પાછળ જોઈ રહ્યા છો દ્રશ્યોની અંદર સાંઢિયા ગટર જે પોરબંદરની જીવાદોરી સમાન, બસો ઇંચ જેટલો વરસાદ આવતો એક સમયમાં, તે સમયે પણ પોરબંદરમાં પાણી ના ભરાતું હતું. અને ગત વર્ષે પૂર્વ કલેક્ટર લાખાણી સાહેબ જે હતા તેણે આ ગટર ચાલુ વરસાદે ખુલ્લી કરી હતી અને પોરબંદરને રાહત અપાવી હતી. પરંતુ તે બાદના અધિકારીઓની મિલીભગતના લીધે જે અત્યારે પોરબંદરની પરિસ્થિતિ જે છે તો ખૂબ જ નબળી થઈ રહી છે. પોરબંદરના લોકો ઉપર ટેક્સનો બોજો છે તે વધારવામાં આવ્યો છે. કારણ આપણે આપણી સાથે કેટલાક નેતાઓ છે તેમની પાસેથી જાણીશું. આમ આદમી પાર્ટીના નેતા ભાર્ગવભાઈ છે. ભાર્ગવભાઈ, શું કહેશો, આ બોજો પોરબંદર ઉપર આવ્યો છે, તમામ બાબતોને લઈને કઈ રીતે જોવો છો?
બે હજાર એકવીસ અને બે હજાર ત્રેવીસ સુધી નગરપાલિકામાં જે વહીવટ થયો છે એ અતિશય ભ્રષ્ટાચારી વહીવટ થયો છે. પરિણામે આ સાંઢિયા ગટર કોઈએ બુરી દીધેલી હતી અને સાંઢિયા ગટર જ્યારે બુરાઈ ગઈ ત્યારે અહીંયા પોરબંદર ગયા ગયા વર્ષે ડૂબે ડૂબતું હતું. ભ્રષ્ટાચારમાં તો ડૂબેલું છે જ પોરબંદર, પણ પાણીમાં પણ ડૂબતું હતું. ત્યારે જ્યારે એક અધિકારી તત્કાલીન કલેક્ટર લાખાણી સાહેબ એમણે આ સાંઢિયા ગટર ખોલાવી છે. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે આ સાંઢિયા ગટર જો એ ન બુરે તો ભ્રષ્ટાચાર થાય એમ નતો. જ્યારે આ રાજાશાહીના વખતમાં શહેરમાં પાણી ના ભરાય એના માટે નિકાલની જે વ્યવસ્થા હતી એને બુરી અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો. આ બોજ નગરપાલિકામાં લોકો પાસેથી વસૂલવા માટે આનંદ આનંદમાં મહાનગરપાલિકા આપી દીધી અને મહાનગરપાલિકા આપીને પણ એવડો મોટો વેરો અને બોજ નાખી દીધો જનતા ઉપર કે જનતા સમજી નથી શકતી કે પોરબંદરને મહાનગરપાલિકાની જરૂર છે કે પોરબંદર ગ્રામ પંચાયત જ બરાબર હતી કે પોરબંદર સુધરાઈ કે નગરપાલિકા બરાબર હતી.
જી, અત્યારે કોંગ્રેસના નેતા પણ આપણી સાથે છે. શું કહેશો, અત્યારે આ સાંઢિયા ગટરની સ્થિતિ છે?
આ સાંઢિયા ગટર જે તે ટાઈમે ગયા વર્ષે કેડી લાખાણી સાહેબને અમે આવેદન આપેલું, તો એ વસ્તુને એમને માન રાખી અને ખુદ હાજર રહી અને ખોલાવીને પોરબંદરની તમામ જનતાએ જોયેલું છે. આજે આ કહીએ તો આમની આજ વર્ષી કહેવાય, એક વર્ષ પૂરું થયું છે. તો જે અત્યારે મહાનગરપાલિકા થઈ છે ને પાછી જોવા જેવી વસ્તુ છે કે આજે છેલ્લા સાત મહિનાથી આ આઈએએસ કક્ષાના અધિકારીઓ વહીવટ ચલાવે છે તો કેવો છે એ પણ તમે જોઈ શકો છો. આજે આ બધી વસ્તુ તમારી નજર સામે છે અને ખાસ કરીને પોરબંદરની જનતાને પણ હું કહું કે તમારી આત્માને જગાડો. આજે આપણે મોગલો અને અંગ્રેજોને વખોડીએ છીએ, પણ એના કરતા ખરાબ પરિસ્થિતિમાં આપણે જીવી રહ્યા છીએ. તો આ વસ્તુનું તમે નિરાકરણ આવે એના માટે હવે ખુલ્લા ઉઠો. બાકી કોઈ આમાં જે કહેવત છે ને કે માગ્યા વગર માં પણ પીરસતી નથી, એમ તમારે પણ બહાર આવવું પડશે, નહીતર આ લોકો તો ટેક્સના માર મારી નાખશે અને તમે ખિસ્સા ખાલી કરીને એમ થશે કે પોરબંદરમાં પરિસ્થિતિ સારી નથી, બીજા શહેરમાં આપણે વયા જઈએ. પણ દરેક જગ્યાએ આ પરિસ્થિતિ છે, જો સામનો નહીં કરો તો તમારે આ જ પરિસ્થિતિમાં રહેવું પડશે.
જી, બસપાના પણ નેતા છે, તમે માહિતી માંગી હતી આ બાબતે, આરટી એક્ટિવિસ્ટ પણ છો, કઈ રીતે જુઓ છો, કઈ રીતે માહિતી મળી છે, કેટલો ખર્ચો કરવામાં આવ્યો છે, એની આડસમાં કેટલો ખર્ચો કરવામાં આવ્યો છે?
આદર્શની અંદર રૂપિયા ચાર લાખ ને પંચાણું હજારનો ખર્ચો કરવામાં આવ્યો છે. પોરબંદર મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીએ આ માહિતી તમને લેખિતમાં આપેલી છે. આજે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના એક જે તે સમયે પાણીના નિકાલ માટે જે તે સમયના કલેક્ટરશ્રીએ આ સાંઢિયા ગટર ખોલી નાખવામાં આવેલ હતી. આજે એનું એક વર્ષ થવા આવ્યો છે, છતાં પરિસ્થિતિ જેની તે જ છે. આપણે જોઈ શકીએ છીએ, પરિસ્થિતિની અંદર કોઈ પાણીનો નિકાલ થાય એવું લાગતું નથી કે થવાનો પણ નથી. આ પાછળ ઓછામાં ઓછો દોઢ કરોડ જેવો ખર્ચો કરી નાખવામાં આવેલો છે અને પતરાની આડસ પાછળ ઓછામાં ઓછો ચાર લાખ પંચાવન હજાર જેવો ખર્ચો કરી નાખવામાં આવ્યો છે. એટલે જે માથાભારે તત્વો છે, અસામાજિક તત્વો છે, પોતાના બિલ્ડિંગ પાસે, ઘર પાસે ગટરો પૂરી દે છે, પણ તેઓનું કોઈ પણ પકડણ વસ્તુ લેવામાં આવતો નથી. તેઓ પાસે કોઈ પણ પ્રકારની કાર્યવાહી તેમની ઉપર થવામાં આવતી નથી. અને આ માથાભારે તત્વો પોતાના બાહુબલી અને રાજકીય વર્ગના હિસાબે ગટરો પૂરી દે છે, ગટરોને ઉપર પોતાનું બાંધકામ કરી દે છે, પાર્કિંગ કરી દે છે, છતાં પણ આ લોકો ઉપર કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી.
જી, જોઈ શકાય છે દ્રશ્યોની અંદર જે સાંઢિયા ગટર હતી તેના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. જે પહોળાઈ સાંઢિયા ગટરની હતી તેને ઘટાડીને ત્રણ ફૂટથી વધુ આ પહોળાઈ ઘટાડી દેવામાં આવી છે તેવા પણ આક્ષેપ અત્યારે થઈ રહ્યા છે. સમગ્ર ગટર જે છે સાંઢિયા ગટર, એ એમાં કોઈ ગંદુ પાણી આવતું નથી. માત્ર ગટર તો માત્ર એનું નામ છે, આમાં વરસાદી પાણીનો નિકાલ જે છે તે થતો હોય છે. તમામ જે આ ગટર છે તે પોરબંદર શહેરનું તમામ પાણીનો સમાવેશ કરી અને દરિયા સુધી ઠાલવે છે, ખાડી સુધી ઠાલવે છે. પરંતુ એને એ જ પરિસ્થિતિ, ભ્રષ્ટાચારી અને નેતાઓના જે આ આની અંદર કમિશન હોય છે તેવા પણ આક્ષેપ અત્યારે કરવામાં આવી રહ્યા છે. તમામ જગ્યાઓ ઉપર દ્રશ્યોની અંદર એવી રીતે જોવામાં આવે છે કે દોઢ કરોડ જેટલો ખર્ચો કરી નાખવામાં આવ્યો છે, છતાં હજુ એને એ જ સ્થિતિ, એને એ જ ટાઈમ. પોરબંદર વાસીઓ જો કદાચ ફરી પાછો ગયા વર્ષની જેમ વરસાદ આવે તો એના કરતા પણ ગંભીર પરિસ્થિતિ એટલા માટે થઈ શકે છે કે નવી જે અમુક વિસ્તારમાં જે અમુક બની છે તેની હાલત પણ અત્યારે એટલી બધી ગંભીર છે કે રોગચાળો શહેરની અંદર આ ગટરના કારણે ફાટી નીકળે તેમ છે. પરંતુ નેતાઓ ક્યારે સુધરવાનું નામ લેશે, અધિકારીઓ ક્યારે સુધરવાનું નામ લેશે? નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ છે. માત્ર આડસ જે કહેવાય કે તેની અંદર પાંચ લાખ રૂપિયા જેવી રકમનો ખર્ચો કરવામાં આવ્યો છે, એ પણ ભાડાનો. આડસ જો ખરીદવામાં આવે, આટલા જે ગેટમાં વિસ્તારમાં જે આપણે શિવા બેકરથી લઈને હાર્મની સુધીમાં આડસ મૂકવામાં આવી હતી, એટલા જ વિસ્તારનો સાડા ચાર લાખ રૂપિયા ભાડું ચૂકવી દીધું છે નગરપાલિકાએ. પાંચ લાખ રૂપિયા, ચાર લાખ ને પંચાણું હજાર રૂપિયા ભાડું ચૂકવ્યું છે. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે પોરબંદર મહાનગરપાલિકા ભ્રષ્ટાચારમાંથી મુક્તિ આપવા માટે પ્રજા માટે કોઈ વસ્તુ કરતી નથી. માત્ર ને માત્ર પોરબંદર મહાનગરપાલિકાની અંદર આવા બિલો મૂકીને પાસ કરવામાં આવે છે, ત્યારે સામાજિક કાર્યકરો માહિતી માંગવામાં આવે છે ત્યારે તેને ધક્કા ખવડાવવામાં આવે છે, રૂબરૂ બોલાવવામાં આવે છે, કોઈ માહિતી પૂરી પાડવામાં આવતી નથી તેવા પણ અત્યારે આક્ષેપ થઈ રહ્યા છે. ચેતન THAKRAR, P N G, Porbandar.